ત્રીસ રૂપિયાનું ઘાઘરાનું લુગડું.
અલે તારી બાલી.
પછી જો પછી જો કેટલા ચાર રૂપિયા ઘાઘરાની સિલાઈ. નોમ લખેલું હોય જે મજૂર આપણા પેલો હતો ને એમના પૈસા આપેલા હ, પૈસા આપણા આલેલા, લુગડો બીજો નો સીવરાયેલો.
હમ હમ
એવી વીસ રૂપિયા બળદના નારના. એક જ મેં ડાયરી વાંચી હે, બીજું જો ખાલી આ હિસાબ જો. અને એમાં એ દાદાએ લખેલું હોય જય મેલડીમાં. બધાય આપણે હંગાત જ રાખ્યો હો દાદાએ. પહેલે આપણે શ્રદ્ધા નહીં
ઉપર લખેલું જો.
મેલડીમાં. જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈ તૈયાર થઈ ગયો હું. Good morning. નાઈ જય માતાજી. જય માતાજી જો બોલ. હા દાદા ગુડ મોર્નિંગ. દાદા એ નહીં તૈયાર થઈ ગયા. અચ્છા, આ તો એ નેચર સાફ કરવાનું દાદા. ઉપરનું બધું થઈ ગયું, આ બાજુ બાકી અમારે નેચર. આ બાજુ તો વાહન લુકરો તો હ, સોફાના પડદા. Good morning. ચેવી દેખાવ. હા, હવે તો શું કરે? ગુડ મોર્નિંગ જયવીરભાઈ.
મને કે
એના હાલ થોડું ફોલો મોઢામાં ગાલ, એકવાર ચીકુ લાગે એટલે અડે નહીં. વાત તો મમ્મી લુગડો તો. Good morning. છોકરો તો સ્કૂલ ગયો, મનીષ બોલ હજુ હુઈ રહ્યો હ. આપણે જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મઢે હવે થોડા દાડામાં સાફ કરવાનો થશે. આ બધું દીવાની સાફ કરી દઈશું અને મઢે ધોઈ કાઢશું. નોરતો આવે ને એટલે. તો મઢેથી આવી ગયા છીએ આપણે.
નાસ્તામાં કોઈ શક નહીં. એ આ તો રે આપણા આજ તો મનીબુન ઊંઘી રહ્યો એટલે આજે આપણે થોડી મદદ કરાવી દઈશું, ઘરમાં થોડી સાફ સફાઈ કરાવીશું.
હા, દસ, પાંચ, બરાબર.
મંદિરોને એ બધું હું સાફ કરી દે, બરાબર?
હા.
હા, તો બધું તોરણ ને બધું લુખવા માંડ્યો. હા,
તમે કીધું તમે ઉતારી આવ્યા વગર જતા રે, મારે જાતે ઉતારવો પડે.
હું મઢે ગયો તો
વચ્ચે રૂમના વાહન ઉતાર દે.
ઉતારું છું, નાસ્તો તો કરું,
આવતા પોણે દસ વાગતા વાગતા પોણીનું કામ પતાવી દે, પછી આખો દાડો રહ્યો.
નાસ્તો તો કરું.
ખાઈ નાસ્તો કરો, આજ મેં નહીં કર્યો.
હા, નાસ્તા વગર તું રહું?
હેલા તો
કશું લાવ્યો નહીં. હું લાવ?
હા,
કશું નહીં લાવ્યો.
લે આ મીકી દે.
કારી જતી રહી, કારી જતી રહી.
ભૂખ લાગી
અને આપણો આ ઢોકળો લીધો, વ્હાઈટ સેન્ડવિચ ઢોકળો લીધો અને ખમણ અને કઢી.
કેટલી લાગી?
બા આવી ગયો છે. આવો આવો મહેમાન આવો. ધોરાકુની ભાષા નહીં. એ આવો એ બુન આવો, આવો આવો. આઈ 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 આઈ. ચલો ખાઈ લઈએ.
ગાઈસ, અમે તો નાસ્તો વાસ્તો કરી દીધો અને અરે વાહન ઉતાર્યા બધો. આવતા પોણી કેનલનું પાણી આવે ને તો હતી કહી જાય નહીં.
હમ
મનસાબુન હાલ ઉઠ્યા ને એટલો અમને કહું પાર મેરા ને એક બાજુ ટી શર્ટ હોય વધારે આજે આવી નહીં. અને અત્યારે જ ફોન આવ્યો, બપોર આવ્યો હોય ને તો એ કોઈ નહીં. અત્યારે જ ફોન આવ્યો ને અત્યારે આ ચાલુ પાણી વાહન ધોવાનો અને એક બાજુ ટી શર્ટો અને કરનારા અમે ત્રણ જણ છીએ. હવ
હાફ પડ્યો.
એ બધું પૈ કરજો ને, પંખો તો હેરાન પેલું વાદ્ય હે ને, મને હે ને પર હાલલામ પડી જવાનું બીક લાગે એટલે નકર ના કહું. પછી તો મન સાબુન કરે ને તો એટલે હું આવતા પાણી વાહન ગઈ નાખું નહીં, તમે ટી શર્ટો લઈ આવો.
આ બાદ તો બધું પાડ્યું મારો ને સાફ કર્યું અહીંયા ઉપર મની બુને. હાલ આયા પેલું ટી શર્ટો ને લઈને.
કેટલી કરી?
હા, મેં તો પચાસ કરી, પચાય નહીં શિખર જો ને વી ન વીસ ને બીજી તેવી કરી. હમ એટલે ચાલીને તેતાલી કરી. લેણો ખાઈ લઈએ પેલા હેડ હું બાકી હજુ રહોડું એકલું, આ બાજુનું ઘર બાકી. હાલ લે હેન ભાઈની આવી છે. એ આશીષ મનીબુન ના જે માગે, મનીબુન જે માગે આપો. અને આ બાજુ આપણા ખાવાનું તૈયાર થઈ ગયું છે. સેવ ટોમેટો અને મોગરની દાળ. હા, હું લાઈ મરચું. ચલો દાદા એમને તો કાલ્યું ખાવા. પંખો કરું દાદા? બાજુમાં કોમ ચાલે ને તે ધબા ધબ ધબા ધબ ચાલુ જ છે. વાગી ગયા પૂણા એક અને આટલા વાગે આપણે ખાવા બેઠા છીએ. માસી રોટલી કરે, મારો પાત્રો બનાવજે હોય તો હું ચાઈ દઈ. ચોબરા જેવા ચોબરા જેવા હો કે ચવાતા નહીં માસી કે મેં મને ચવાય કહું. પાતરા બનાવી આલો લે. હા, ખાવા તો આપણે ખાવાનું નહીં તો ખાઈ લીધું છે. અને બાજુ બંધ કરે ટોકો. બાજુ તો ડીશો ની બધું લુખ. આ ઉતાર્યું રહોરા મારિયાનું. હજુ આ બધું બાકી હ રહોરાનું. હા, આ મનીબોન પેલ બાજુ બધું સાફ કર હ. ઓહો, થોડી ટી શર્ટો કરવાની. તો વાગી ગયા છે ચાર અને આ બાજુ ચા મૂકી. ચાર વાગે ચા મૂકી.
હા,
જબરું બોલવાનું થાય ને.
બધા પૂછા નાસ્તો મંગાવ્યો.
તમારે આ બે બાજુ રહોડો બાકી ને આમાં. હેણો બા, અહો બા તો ગોઠિયા લાવી ગયા. પોચા પોચા ગોઠિયા લાવીને તું તો
આ તો મંગાયા.
લેન ચા ના ગોઠિયા.
તો વાગવા હ પૂણા પાંચ અને અમને પાહા કોમી વરગાડ્યા મિત્રો.
ટી શર્ટો કાપી થોડી
ટી શર્ટ પહેલા કરવા મોકલ્યા,
થોડી ટી શર્ટો કાપી ને માં
આમાં વાહન ઉતારવા મોકલ્યા. હે એક આર્યો રૂમ, પછી આ રહોરું અને એક બાજુનું રહોરું ખાલી લુકવાનું, બાજુનું રહોરામાં વાહન ગહાઈ ગયા નહીં. એક
લે આ ખાલી કરજે, ઊભી રહેજે હો, ઊભી રહેજે. મેં મૂક જાઓ
માસીનું ઉપર આવ્યું.
એટલું મેલતા પછી આવતા નહીં.
પેલા ભરી
ઉભા રહ્યા, હું પેલા વાહન લઈ લઉં પેલા ખાટલા વાળો.
ઊભી રહો, આમ કર
આપણો બા તમે તો ચેવડો મોટા મોટા તપેલા લીધા હ. કોમ આવે શીશરો કરવા
બધા કેટલા બધા રસોઈ કરીએ એટલો.
મોટો ને મોટો તપેલા હ. પણ હ બસો માણસનું ઘેર વધીએ ને એટલું થાળીઓ હતી ને. જો
કે આશીષભાઈ ઉઠી ગયા? હેડો ફોન કરવા, કોક ખજાનો મળ્યો બતાવીએ તમને. હેડો, કોક ખજાનો મળ્યો અમારા ને અમારા ઘરમાંથી. એટલે જયવીરભાઈ ચો બેહી ગયા હ. આજો હું ખજાનો મળ્યો
આ ચાંદ નો હિસાબ જ હે એકવીસ છ ઓગણીસો ચુમ્મોતેર.
બતાવજો. હા
દાદાએ લખેલું હ, જો હું વાંચીને સંભળાવું.
હા,
બત્રીસ રૂપિયા રોકડા આપ્યા, પછી દસ રૂપિયા રોકડા મેનાને આપ્યા.
દસ રૂપિયા બત્રીસ રૂપિયા.
મેના મેલા કાકા મેલાને આપ્યા એવું હશે.
આ હા, દસ રૂપિયાનો હિસાબ.
ખોળ ખોળ તથા
આ હિસાબ રાખો હઈ નહીં હે.
કોરવું રૂપિયા ખોરના રૂપિયા આલ્યા હે. પછી પચાસ રોકડા આપ્યા.
પેલા તો દસ રૂપિયા રૂપિયાની ચટલી કિંમત.
પછી ચોસઠ રૂપિયાની બાજરી, પછી રમણને ઘઉં આપ્યા, પછી બામણને આપ્યા.
બધું લખેલું.
પછી પોત્રીસ રૂપિયાની બાજરી મણ
પોત્રીસ રૂપિયા મણ.
શિખર મણ
પેલા તો કઉ છું રૂપિયો લઈને કોક લેવા જઈએ ને એમાંથી એ પાછા આવે.
જો પંદર હજાર કપાસના આવ્યા. વીસ હજાર અમરતલાલ દરજીને આપ્યા. આ બધો હિસાબ જો.
દસ વીસ રૂપિયાનો હિસાબ કરેલો ને.
પોસઠ રૂપિયા પ્રભુદાને આપ્યા.
જૂના જમાનાની ચોપડી.
પોસઠ રૂપિયા પ્રભુદાને આપ્યા.
એક મણ સાબરમતીથી પિસ્તાલીસ ના ભાવની બાજરી.
પિસ્તાલીસ રૂપિયા એક મણ લ્યો.
અત્યારે પિસ્તાલીસ રૂપિયાનું કિલો એ આવતું નહીં.
એટલે આ પેલા આપણા ખેતરમાં બધા મજૂર હતો ને, એમના આ જે હાજરી ને એ બધું આલ્યું હોય ને એ લખેલું હોય.
હમ હમ
જો આ કાનું હ મેના ફઈની મેના ફઈની યાદી.
તો ચાર મિનિટ આવી.
એક દિવસ
અને આરી પેટી આપણે કોઈ દિવસ ખોલી જ નહીં ને કઈ, એટલે આપણને ખબર નથી.
ખોલી જ નહીં. આ
ઉતર લે.
જબરું કહેવાય.
બે દારા જીને દારા ભર્યા હોય એ દારા લખ્યા અને નોમ લખ્યું હોય.
હમ પેટી.
પછી લોટ, જો લોટ લઈ ગયા એ લખ્યું હોય, નોમ હું નહીં લેતો. અમારા ને અમારા જ હોમે જ રહે બધો. પિસ્તાલીસ ના ભાવની બાજરી આલી.
હમ
પછી અગિયાર મણ બાજરી પિસ્તાલીસ ના ભાવની.
તું તો જેવો મારી શાંતિ બે રહ્યો હે.
કેવું લખેલું આ બધું દાદાનું હજો.
મારા પર થઈ.
હમ
ત્રીસ ત્રીસ રૂપિયાનું ઘાઘરાનું લુગડું.
જયવીરને મજા આવી ગઈ. અલે તારી બાલી,
પછી જો પછી જો કેટલા શિખર ચાર રૂપિયા ઘાઘરાની સિલાઈ.
ચાર રૂપિયામાં સીવી આલતા હતા ઘાઘરો,
અમારે તો સો રૂપિયા સિલાઈ ચાલતી.
અને અત્યારે ભાવ તો જો, અને ચાર રૂપિયા.
એ નોમ નોમ લખેલું હોય જે મજૂર આપણા પેલો હતો ને એમના પૈસા આપેલા હ, પૈસા આપડા આલેલા, લુગડો બીજો નો સીવરાયેલો એવી રીતનું.
હમ હમ
ધારો કે આટલાનું એને લુગડો લઈ આલ્યો, આટલાની સિલાઈ આપી, એવો હિસાબ લખ્યો.
જબરું કહેવાય.
ચંપકલાલ પ્રધાનજી પર પ્રધાનજીને પચાસ રોકડા આપ્યા.
દાદાને બતાવજો આવે તો. ચોપડી કેટલી જૂની હ?
બહુ જૂની. ભાઈ
ચાંદની હ, ઓગણીસો ના ચઈ સાલની હ?
ઓગણીસો ચુમ્મોતેર. ભાઈ આ નોમ હું લેતો નહીં, ઉપારની યાદી લખી હ.
ઓગણીસો ચુમ્મોતેર.
પાંચ રૂપિયા તેલ લાવવા આપ્યા, પાંચ રૂપિયા તેલ લાવવા આપ્યા એવું.
ઓહો. હા.
પછી આ બાપાનું નામ લખ્યું, ઉપારની યાદી, વીસ રૂપિયા બળદના નારના નાર બદલાવા આલ્યા.
હમ
ચલાઈ દે હેડો કિસ્મત બેન, અરે કિસ્મત બેન ચલાઈ દે ને એનું બકા બાઈક એકલું ધોતે ખાવ.
પછી આ જો દસ રૂપિયા તેલ લાવવા આપ્યા.
આ વાહન હેડો ને છોકરી.
હા
આ પેલો અત્યારે આવી ચોપડી લઈને એમના હમું જઈએ તો અત્યારે બહુ પેલું એ કરતો હોય.
હા.
આ બધું લખેલું જ છે આપણા જોડે. જો સોમવાર, મંગળવાર, આટલા વાર સુધી લખ્યું હોય, તારીખ તો તારીખ પણ.
અને હજુ હાચવીને મેલી હ.
એ કિસ્મત ભાઈ હેડો ને યાર જરા.
રખવા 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 રખવા.
હોય જો બસો ત્રણ રૂપિયા હિસાબ,
અલી બકાઈ મમ્મી.
એ નવ ચિંતા હ.
બસો ત્રણ રૂપિયાનો હિસાબ હ.
તમે પેલા
એમાં આટલાનો આટલાનું આ બધું એ રીતનું ડિટેલમાં લખ્યું હ દાદાએ.
અને આપણે તો આટલો હિસાબ રાખતા નહીં ને.
હમ
એમ તો કાકા લખ હ.
આપણે તો એ પ્રમાણે હવે આપણે હિસાબ કરવો પડે ભાઈ.
આપણો એમ નહીં, કાકા કરે જ છે હિસાબ તો, પણ આપણે નહીં કરતા.
આ જો પછી આ ઝારની જે જુડીઓ થાય ને ત્રણસો જુડીઓ, જે ખેતર આપણે ધારો કે આયરું ખેતર પેલું ખેતર, એ ખેતરનું નામ લખ્યું હ અને ત્રણસો જુડીઓ એવું લખ્યું હ.
હમ હમ
પછી સાડા પાંચસો જુડીઓ બીજી, પછી ચારસો જુડીઓ એ
અગિયારની જુડીઓ અગિયારની.
હમ
ખેતરમાં જેટલું પક્યું એનું એ લખેલું હ.
બરોબર.
કિસ્સા તો કેવો
હા હા, દાદા તો દાદા જ છે હો.
હમ.
અને એવી આ એક જ મેં ડાયરી વાંચી છે, બીજું જો ખાલી આ આ હિસાબ જુઓ.
નવરો થઈને એ વાંચી લીધું.
<laughs>
આ તો બહુ જૂનો હિસાબ.
કેટલો જૂનો હ?
આ વસ્તુ
ઓગણીસો ની સાલનો હ કાગળ.
હમણાં હે ને આ બધું માં જોવું હ, રાતે નવરો પડીને બધું વાંચવું હોય એટલે કને આપણા જોડ જેટલું લીધું હોય ને આપણા કના જોડ જેટલું લીધું એ ખબર પડે.
સાચી વાત.
અને આ બધો તો હમણાં નવો કાગળિયો હોય. હા, એ મારા જન્મ પહેલાનો જ હશે.
હમ.
હિસાબની ચોપડી આવી પેટી જો, અને એમાં એ દાદાએ લખેલું હોય જય મેલડીમાં.
<laughs>
બધાય આપણે હંગાત જ રાખ્યો હો દાદાએ. પહેલે આપણે શ્રદ્ધા ને એવું એટલે મેલડીમાં કોઈ ના કોઈ રૂપે આપણું કામ થઈ જાય.
ઉપર એ લખેલું જો.
લ્યો આનો મેલો હાથવી
હમ, લઈ લે.
એટલે વાંચવાનું આપણે.
એમને વાંચવાનું.
વાંચવાનું હો મારે
જા ઉપર ચરણમાં મેલ.
માર રૂમમાં મેલતા.
ઉપર મેલીને.
તો વાગી ગયા છે પૂણા આઠ અને આ બાજુ રોટલી થાય છે. શું જઈ માસી રોટલી કરે હ. અને
પેલા કોના મેરાય.
આ બાજુ મણિબુનના કિસ્મતભાઈ મેલા છે ડીચોનું બધું ગોઠવાઈ ગયું. જો
એ જઈને લઈ લે.
હું લઈ જાઉં હે ને, હું મઢે જઉં જતા હું હે, મઢે લઈ જાઉં હે. તો ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. બસ બસ જવી જવી બસ આવડી ગયું છોકરાને ને. તો આપણે આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. નહીં જયવીર? હા, બેસ ચલો કરું હું. હા, નહીં સીધો રહું તું હો. અહીં જોજે હો જયવીર.
ના સીધો રહ્યો તું હો. રાધે રાધે. વાહ, મજા પડી જયવીર. આહા આહા. તો ખાવા બેઠા છીએ આપણે. ડુંગળી બટાકાનું શાક છે, ખીચડી, દૂધ, બાજરીનો રોટલો, ઘઉંનો. બાન દાદા અમે બેઠો છીએ. ભેડાનું શાક એ બનાવ્યું હો. મની બુની ના હજુ નહીં પાર આવ્યો નહીં.
ના.
હા, ખાઈ લ્યો, પછી પછી કરજો બીજું.
પતી ગયું, બનાવી દઈએ.
હવ પછી ટી શર્ટો એ લાવ્યો જ છું તમે તારો હો.
આજે નથી લાવવાની.
બહુ ચિંતા નહીં કરવાની આપણે,
કે આજે નથી લાવવાની.
કશું વાંધો નહીં હો. ચલો આપણે ખાઈ લઈએ.
એટલે આપણે ઘેર નતો પેલો છોકરા લઈને આયા એ રે એક્સિડન્ટ એમના તો
આપણે કડાને બધા લઈ ગયો તો નહીં રે છોકરોને બધું એ રે એ નહીં.
એ ભાઈ ને નહીં, એનો ઘરવાળો.
હા, એટલે પણ હંગાતા જ હતો ને બધો એમ.
હા,
એમને થોડું ઘણું તો વાગ્યું જ હોય ને.
વાગી તો હોય જ ને.
પેલો મરી ગયો એટલે પેલો અમને વાગ્યું તો હોય.
પેલો નતો રોતો બહુ છોકરો, એનાય વાગ્યું.
હા, અહીં આવતો હે ને બાપરોને એવું થયું.
હજુ હોસ્પિટલ બે દાડા થયું.
હા, એ તો ઉતાવળમાં તો ફોનમાં ના જ કે ને.
હા, આજે જ થયું ત્રણ ચાર વાગે.
ઓહો,
હા, તો સમાચાર મળ્યા એટલે અત્યારે મને ફોન આવ્યો કે આવું થયું.
બાઈક લઈને બાપરો આવતો હતો ને એ થઈ ગયું ને.
અહીં આવતો હતો.
એ શ્રીવલ્લી, શ્રીવલ્લી તો પુષ્પા સ્ટાઇલમાં બેઠી હો. હા, બેઠી છે શ્રીવલ્લી હઈ જી. તો વાગી ગયા છે દસ અને માસી દૂધ ઊનું કરે હ છોકરો માટે. આ બાજુ બાનું ટીવી જોવો છે. જયવીર હોઈ ગયા હ. મમ્મી કપડો વારે હ લેણો, પછી ટી શર્ટો કાપવા. આમાં તો શું બધું નહીં સાફ સફાઈ લે હાણો શ્રીવલ્લી. તો આપણો એક મિનિટ, આપણે વાગી ગયા છે અગિયાર આડત્રીસ અને આટલા વાગે આપણો વ્લોગના આપીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં જે ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો, ના ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો, તો આપણે ભૂલ ચૂક સુધારી લઈએ. અને અત્યારે તો આપણે ટી શર્ટોને કરીએ છીએ, પછી સૂઈ જઈશું. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. ગુડ નાઇટ, જય માતાજી.